ટ્રાફિકના નિયમોનું પાલન કરી રહેલા સુરતીઓની સરળતા માટે સુરતમાં ટ્રાફિક સર્જાતા છવ્વીસ જંક્શન ઉપર પિસ્તાલીસ બોમ્બ દૂર કરવામાં આવ્યા હતા સર્કલો નાના કરવાની કામગીરી જોશમાં ચાલી રહી છે નવી ટ્રાફિક સિગ્નલ સિસ્ટમનો શહેરીજનો અમલ કરતા થઈ ગયા છે કે ઘણા જંકશનો સ્પીડ બ્રેકર સર્કલ સહિતના કારણોસર ટ્રાફિક સમસ્યા રહી છે જેમાં સુધારો કરી વાહન ચાલકોને ને સરળતા રહે તે માટે બે દિવસમાં છવીસ જંકશનો પરના પિસ્તાલીસ સ્પીડ બ્રેકર દૂર કરવા આવ્યા છે સુરત શહેરમાં ટ્રાફિકથી થી લોકો નો સમય ન વેઠવાય અને વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે ટ્રાફિક પોલીસ અને પાલિકા દ્વારા કામગીરી કરાઈ રહી છે ડીસીપી દ્વારા લોકોને પણ ટ્રાફિક સિગ્નલ યોગ્ય નિયમન કરવા અપીલ કરાય છે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા પોલીસ કમિશનર કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ હાલમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને સુરત શહેર ટ્રાફિક શાખાની એક સંયુક્ત ટીમ બનાવવામાં આવી છે જેમાં સિગ્નલના અમલીકરણના માધ્યમથી લોકો વધુ ને વધુ ટ્રાફિકના નિયમોનું પાલન કરે તેમજ ક્યાંક ને ક્યાંક અમુક જંક્શનો પર જે ફરિયાદ મળી રહી હતી કે જેમાં લોકોના ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો કરવા માટે અમે સમગ્ર સિટીનું રોડ એન્જિનિયરિંગમાં જે સુધારા વધારા કરવા પાત્ર છે એમાં મોટા સર્કલોની સાઇઝ નાની કરવા માટે ચાર જંક્શન એટલે કે સિગ્નલ જંક્શન પરના બમ્બ હટાવવા માટે ફ્રી લેફ ટર્ન કઈ જગ્યાએ કરવો જોઈએ તેનું એનાલિસિસ સાથે સાથે એવા ઘણા બધા મુદ્દાઓ કે જેના લીધે રોડ એન્જિનિયરિંગમાં સુધારા વધારા કરવાના લીધે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક નિયમન સરળતાથી મળે ટ્રાફિક સિગ્નલનું અમલીકરણ પણ સારી રીતે કરી શકાય અને લોકોના ટ્રાવેલિંગમાં ઘટાડો આવે તે માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે રહી અને હાલમાં ટોટલ છવ્વીસ જંક્શનો પર પિસ્તાલીસથી વધારે બમ્પ એ કાઢવામાં આવ્યા છે સાથે સાથે આજે સાયન્સ સિટી સર્કલ ખાતેનું જે જંક્શન ઉપરનું સર્કલ છે એને પણ નાનું કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આવનારા દિવસોમાં પિસ્તાલીસથી વધારે જંક્શનો વન બાય વન જે પણ ટ્રાફિક સિગ્નલને નડતરરૂપ છે અથવા તો એવા મોટા જંક્શનો પર સર્કલ છે કે જેના લીધે ટ્રાવેલિંગ ટાઈમમાં વધારો થાય છે એવા સર્કલોને નાની સાઇઝના કરવામાં આવશે અને લોકોને ફ્રી લેફ્ટ એટલે કે ડાબી બાજુ એ લોકોને સરળતાથી વળી શકે ટ્રાફિક કન્જેશન ન થાય તે માટે ફ્રી લેફ્ટ ટર્ન પણ બનાવવામાં આવશે જે હાલમાં ટ્રાફિક શાખા દ્વારા કોન અને ચેઇનની મદદથી બનાવવામાં આવેલા છે લેન ડિસિપ્લિન લોકોમાં આવે તે માટે અલગ અલગ પ્રકારના સાઇનેજીસ જંકશનો પર અને ટ્રાફિક કન્જેશન જંકશનો પર ઓછું થાય તે માટે પચાસ મીટર આપણા દરેક જંકશનો પર દસ મીટરના આધારે એક જાહેરનામું બહાર પાડી અને નો પાર્કિંગના બોર્ડ પણ લગાડવામાં આવશે સુરતમાં ટ્રાફિક નિયમન સરળતાથી થાય તે માટે સુરત પોલીસ અને પાલિકા દ્વારા કામગીરી કરાઈ છે જેથી વાહન ચાલકોનો સમય વેડફાય નહીં બ્યુરો રિપોર્ટ જીટન ફેન્યુઝ